રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સોમવારના રોજ જન્મદિવસ છે, ત્યારે મુખ્યમંત્રીએ વહેલી સવારે અડાલજ સ્થિત ત્રિમંદિરમાં દર્શન કર્યા. તો ભૂપેન્દ્ર પટેલે પોતાના જન્મદિવસ અવસરે ત્રિમંદિર ખાતે દાદા ભગવાનના મંદિરમાં દર્શન અર્ચન કરીને દિવસોના કાર્યનો પ્રારંભ કર્યો હતો. મહત્વનું છે કે મુખ્યમંત્રી દિવસભર વિવિધ સેવાકીય કાર્યક્રમોમાં પણ ભાગ લેશે. cm ભૂપેન્દ્ર પટેલે ત્રિમંદિર પરિસરમાં પૂજ્ય દાદા ભગવાન, પૂજ્ય નિરૂમાની સમાધિ પર શીશ ઝુકાવી અને આશીર્વાદ મેળવ્યા હતા. આ સાથે દેવી દેવતાઓના તેમને દર્શન કર્યા હતા. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ દરમિયાન શિવ મંદિરમાં જલાભિષેક પણ કર્યો હતો. મુખ્યમંત્રીએ જન્મદિવસ અવસરે રાજ્યના સૌના સ્વાસ્થ્ય, સુખાકારી, સમૃદ્ધિ અને સમગ્ર રાજ્યના સમગ્રતા અવિરત વિકાસ માટે પ્રાર્થના કરી હતી. આ સાથે ભૂપેન્દ્ર પટેલે મંદિર પરિસરમાં દર્શનાર્થીઓનું ઉષ્માપૂર્ણ અભિવાદન પણ ઝીલ્યું હતું.